વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સેશન કોર્ટ દ્વારા એક હત્યાના આરોપીને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. ગત પાંચ ડિસેમ્બર બે હજાર એકવીસમાં આરોપી દ્વારા અકોટાદર ગામે પૈસાની લેતી દેતીમાં યુવાનની હત્યા કરવામાં આવી હતી, જેમાં ઘાસચારાના નાણાંની લેતી દેતી બાબતે ઝઘડો થતા વિનોદભાઈ નરસિંહભાઈ તડવીની તેઓના જ વસાહતમાં રહેતા ઉમેશ મથુરભાઈ તડવીએ હત્યા કરી હતી. હત્યા કોર્ટે આરોપી ઉમેશ મથુરભાઈ તડવીને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના અકોટાદર ગામે ગત તારીખ પાંચ બાર બે હજાર એકવીસના રોજ હત્યામાં મૃત્યુ પામનારની માતા કાશીબેન તડવીએ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે પુત્ર વિનોદભાઈ નરસિંહભાઈ તડવીએ વસાહતમાં રહેતા ઉમેશભાઈ મથુરભાઈ તડવીનું ખેતરનું ઘાસ રાખેલ હતું, જે પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં વિનોદભાઈની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા અંગે તાલુકા સેશન કોર્ટમાં કેસ ચાલી જતા અને સરકારી વકીલ એચબી ચૌહાણની ધારદાર રજૂઆતોને કોર્ટે ધ્યાને લઈ ઉમેશ મથુર તડવીને આજીવન કેદની સજા અને પાંચ હજાર રૂપિયા દંડ ભરવાનો હુકમ કર્યો હતો, જે બાદ પોલીસે આરોપીને કસ્ટડીમાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ પાંચ બાર બે હજાર એકવીસના રોજ ડભોઈ તાલુકાના અકટોદર ગામમાં રહેતા ફરિયાદી કાશીબેન નાઓનો દીકરો વિનોદભાઈ નરસિંહભાઈ તડવી નાઓ ડાંગરના ઘાસના નો વેપાર કરતો હોય, તેઓએ તેઓના જ વસાહતના ઉમેદભાઈ મથુરભાઈ તડવી નાઓનું ઘાસ વેચાણ રાખેલું, જેના પૈસા બાબતે આ આરોપીએ બોલાચાલી કરી તેઓને માથાના પાછળના ભાગે તથા આગળના ભાગે ફટકા મારી તેઓનું મોત નિપજાવેલ. તે અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબમાં ચાલી જતા આરોપીને આજીવન કેદ તેમજ રૂપિયા પાંચ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે.
રિપોર્ટર વિકાસ ચતુર્વેદી, ડભોઈ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.